નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી ગુરુકૃપા કેળવણી ટ્રસ્ટ સંચાલિત હરિઓમ વિદ્યા મંદિર અંતર્ગત આવેલી બાલ મંદિર પ્રાથમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ તેમજ વિવિધ નોન ટીચિંગ સ્ટાફની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 21 નવેમ્બર 2024ના રોજ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો બાલ મંદિર પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક માટે નીચે મુજબના શૈક્ષણિક સ્ટાફની જગ્યા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે મિત્રો, જેમાં ટેટ ટાટ પાસ અને અનુભવીને અગ્રિમતા આપવામાં આવશે. વિગતવાર જોઈએ મિત્રો જગ્યાઓ વિશે, તો બાલમંદિર માટે કુલ ચાર જગ્યા છે, પ્રાથમિક વિભાગ માટે પાંચ, ઉચ્ચતર પ્રાથમિક માટે પાંચ જગ્યા છે મિત્રો, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ચિત્ર, કોમ્પ્યુટર જેવા વિષયો માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો PTC, BA, MA, BSc, B.Ed, BCA fine આર્ટ્સનો course કરેલો હોવો જોઈએ મિત્રો. માધ્યમિક વિભાગ ધોરણ 9 અને 10 માટે ત્રણ જગ્યા છે મિત્રો, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી વિષય માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BA, MA, BSc, B.Ed, એમએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ સાયન્સ વિભાગ માટે ત્રણ જગ્યા છે મિત્રો, જેમાં ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન માટે એમએસસી, બીએડ, એમએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ સામાન્ય પ્રવાહ માટે મિત્રો પાંચ જગ્યા છે, જેમાં સમાજશાસ્ત્ર, જે તત્વજ્ઞાન, સંસ્કૃત, ભૂગોળ, અંગ્રેજી જેવા વિષયો માટે એમએ, બીએડ, એમએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા ઉચ્ચતર માધ્યમિક વિભાગ સામાન્ય પ્રવાહ માટે અરજી કરી શકશે. નોન ટીચિંગ સ્ટાફ માટે, ઓફિસ સ્ટાફ માટે મિત્રો બે જગ્યા છે, જેમાં એકાઉન્ટ તેમજ ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, હિસાબનીશ તેમજ ક્લાર્ક માટેની, જેમાં બીકોમ, એમકોમ, સીસીસી પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. સેવક ભાઈઓ માટેની બે જગ્યા છે, જે ધોરણ 12 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. આપની અરજી બાયોડેટા વોટ્સએપ નંબર અથવા તો રજિસ્ટર એડી, તે અહીંયા તમે જોઈ શકો છો નંબર આપેલા છે તેના પર, અથવા તો જે એડ્રેસ આપેલું છે તેના પર 10 દિવસની અંદર મોકલવાની રહેશે મિત્રો. 21 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ત્યારબાદ ટેલિફોન દ્વારા ઇન્ટરવ્યૂની તારીખ, સમયની જાણ કરવામાં આવશે મિત્રો. ઉમેદવારની જોબ પ્રોફાઇલ મુજબ આકર્ષક પગાર ધોરણ રહેશે. તમે જોઈ શકો છો, એડ્રેસ નોંધી લેશો મિત્રો: હરિઓમ વિદ્યા મંદિર, ભીખાપુરા, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર, 391160 પિનકોડ પર અરજી જે છે તમારી રજિસ્ટર એડીથી તમે મોકલી શકો છો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલું છે મિત્રો, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, શ્રી ગુરુકૃપા કેળવણી ટ્રસ્ટ સંચાલિત હરિઓમ વિદ્યા મંદિર, ભીખાપુરા અંતર્ગત ભરતી માટેની આ જાહેરાત છે મિત્રો, વિવિધ શિક્ષકો માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.